રાજકોટ લાલબહાદુર શાસ્ત્રીનગરમાં પાણી ઘૂસ્યા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. તંત્ર નથી પહોંચ્યું ત્યાં Zee 24 કલાકની ટીમ પહોંચી છે. કેમેરામેન ઉદય પવાર સાથે ગૌરવ દવે પહોંચ્યા હતા. હજી ગૌરવ, કેવી સ્થિતિ?
રાજકોટમાં પડેલા અનરાધાર વરસાદને કારણે અનેક નીચાણવાળી જે સોસાયટીઓ છે કે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. ક્યાંક તંત્રના અધિકારીઓ છે તે પહોંચવામાં નિષ્ફળ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજકોટના પોપટપરા અને ખાસ કરીને જંકશન પ્લોટ વિસ્તારની અંદર લોકોના ઘરની અંદર પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. અત્યારે અમે જે જગ્યાએ છીએ તે લાલ બહાદુર શાસ્ત્રીનગર વિસ્તાર છે અને ત્યાં ઘરોની અંદર 2-2 ફૂટ જેટલા પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો પાણી છે તે કાઢતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે લોકોની જે ઘરવખરીની જે સામગ્રી છે, ખાવા પીવાની જે સામગ્રી છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂકી છે. મોટા ભાગના જે લોકો છે તેમને નુકસાન છે તે વેઠવાનો વારો આવ્યો છે. અહીં એક ભાઈ જે પાણી છે તે કાઢી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કઈ પ્રકારની પરિસ્થિતિ હતી? આખી રાત વરસાદ વરસ્યો છે, ઘરની અંદર કેવી સ્થિતિ છે?
ઘરમાં એટલે આખી રાત સવારના 4 વાગ્યાથી અંદર પાણી આવવાનું ચાલુ થયું. ઘરમાં 2 ફૂટ પાણી છે મારા ઘરમાં. હજી આ ફળિયામાં આટલું છે અને રૂમમાં એટલું પાણી છે. બધી સામગ્રી પલળી ગઈ છે. કોઈ અધિકારી, તંત્રના કે કોઈ નેતા કોઈ પણ આવ્યા નથી અત્યાર સુધીમાં. બધા વાતું કરી જાય કે પાણી નહીં આવે, ચૂંટણી ટાણે બધા આવે, આ કરશું, ઓલું કરી દેશું, કે તમે મત દો અમને, અમે તમારું સારું કરી દેશું, પાણી ટીપું નહીં આવે દે. પણ એ અત્યારે ઘરમાં સુખી બેઠા છે. અહીંયા કોઈ અમારું પૂછવાય નથી આવ્યું તમે જીવો કે મરો છો. એક તંત્રનો અધિકારી પણ નથી આવ્યો અત્યારે અહીંયા, કે ના કોઈ નેતા, કોઈ આવતા નથી. ખાલી વાતો કરી છે બધા.
આખી રાત નાના છોકરાઓ બાલ બચ્ચાને લઈને કઈ રીતના ઘરની અંદર રહ્યા?
ઘરની અંદર એટલે આમ ખુરશી રાખીને ખુરશી ઉપર બેસીને અમે રાત કાઢી, આખી રાત એમ. હાવ જરાય સૂતા નથી. 2 વાગ્યાના જાગ્યા આમને. કોઈ ખાવાની વસ્તુ નથી, ચા પાણી નથી પીધા અત્યારે, એવી પરિસ્થિતિ છે.
ખાસ આ વિસ્તારમાં પાણી દર વર્ષે ભરાય છે કે આ વખતે વધારે પાણી ભરાણું?
દર વર્ષે આ જ પોઝિશન હોય છે. દર વર્ષે આ જ પોઝિશન. ચૂંટણી ટાણે બધા નેતા આવે, વાતો કરી જાય કે અમે સારું કરશું, પાણીનો નિકાલ કરી દેશું, તમે મત દે આવો, પછી પૂરું. મત આપ્યા, જીતી ગયા એટલે પૂરું.
ચોક્કસ જ વાયદાઓ છે તે નેતાઓ દ્વારા કરવામાં આવે છે, પરંતુ ક્યાંક જે લોકોની સમસ્યા છે તેનો ઉકેલ લાવવામાં તંત્ર છે તે નિષ્ફળ જતું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. એ ઘરની અંદર જવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતના આ ઘરની પરિસ્થિતિ છે તે જોવા મળતી હતી. અત્યારે અમે જે ઘરની અંદર છીએ ત્યાં આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ઘરના ફરિયાની અંદર પણ પાણી છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે ઘર વખરીની જે તમામ સામગ્રી છે, વસ્તુઓ છે તે અત્યારે પલળી ચૂકી છે. ઘરની અંદરના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે ઘરની અંદર કાદવ કીચડ છે તે અત્યારે ભરાઈ ચૂક્યું છે. સાથે જ ઘર વખરીની જે તમામ વસ્તુઓ છે તે અત્યારે રસોડું છે તે રસોડું પણ તમામ વસ્તુઓ છે તે પલળી ચૂકી છે.
મંદિરની અંદર પણ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને આ તરફથી આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં તેમના જે મંદિર છે તે મંદિરની અંદર પણ પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. આ પ્રકારની પરિસ્થિતિની અંદર લોકો રહેવા માટે મજબૂર છે તે બન્યા છે. મારી સાથે અહીંના લોકો છે, તેમની સાથે વાત કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ છે. અત્યારે લોકો પાણી છે ઉતર્યા બાદ હવે ધીમે ધીમે ઘર વખરી સામાન ગોઠવી રહ્યા છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ છે, કઈ રીતના ઘરની અંદર રહ્યા છો, કઈ રીતના પાણી ભરાઈ ચૂક્યા, કઈ રીતની પરિસ્થિતિમાં આખી રાત કાઢી,
ખરાબ પરિસ્થિતિ છે. આખી રાતથી અમે આ રીતે જાગીએ છીએ. આ અમારું મંદિર છે, આ મંદિરની હાલત તમે જોઈ શકો છો. સરકાર દર વખતે ખાલી ખોલી ખોટું કહે છે કે અમે આવશું આવશું આવશું, પણ ક્યારે આવશે સરકાર? જ્યારે મત દેવો હોય ત્યારે સવારના 7 વાગ્યાના ઘરમાં રાડું પાડે કે મત દ્યો, મત દ્યો, મત દ્યો. 10 વાગે મત દીધો પછી તમે કોણ ને અમે કોણ? કોઈ એટલે કોઈ. દર વખતની આ સમસ્યા છે, આ વખતનું નથી. દર વખતે કહે કે ટેક્સ ભરો, ટેક્સ ભરો, ટેક્સ ભરીએ, રિટર્ન ભરીએ, પેનલ્ટી ભરીએ, અને છતાં તમે અમારી આવી પરિસ્થિતિ નથી સમજતા, તો હવે અમે શું કરીએ? ક્યારે ન્યાય મળશે અમને?
કઈ રીતના રાત તમે કઈ રીતના કાઢી?
આખી રાત ભાઈ અમે આવી રીતે જાગ્યા છીએ. તમે જોવો છો બધી સાઈડ પાણી, આ દરવાજાથી પાણી, ઓલે દરવાજાથી પાણી, આખું નાલાનું પાણી અંદર આવે છે. અમારી ખુદની પ્રોબ્લેમ એટલી બધી છે, પણ દર વખતે ખાલી સરકાર દાવો કરે કે અમે કરશું કરશું કરશું, પણ ક્યારે આવશે સરકાર? હજી ન્યાય અમને ક્યારે મળશે? ક્યાંક તો ન્યાય આપો. તમે ટેક્સ ભરાવો છો, પેનલ્ટી ભરાવો છો, બધા ટેક્સ અમે ભરીએ છીએ, છતાં પણ તમે અમને મદદ નથી કરતા. એ શું કામનું છે? અમને ક્યારે ન્યાય આપશો તમે? હજુ કેટલો ટાઈમ અમે આ સહન કરીશું હજી?
ચોક્કસ જ તમામ લોકો છે તે અત્યારે હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. એક વિસ્તાર નહીં પરંતુ તમામ વિસ્તારોની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. આપણી સાથે અહીં પાણી કાઢી રહ્યા છે ભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, મંદિરની અંદર પાણી ભરાઈ ચૂક્યા, રસોડાના જે ઘરવખરીના સામાન પણ પલળી ગયા,
હા, બહુ તકલીફ પડે છે સાહેબ. આ નાળાના હિસાબે, પોપટપરાના નાલાના હિસાબે પાણીનો નિકાલ સરકાર કરતી નથી. આટલા ટાઈમ થયા, 50 વર્ષ થયા અમે રહી છીએ, પણ નાળાનો કોઈનો પાણીનો કોઈ સોલ્યુશન નથી આવતું. કેદી કરશે આ સરકાર? દર વખતે કલેક્ટર ઓલા તે સાહેબો આવે છે, જોઈ જાય છે, પણ આનો કાંઈ નિકાલ જ નથી કરતા. તમે પોપટપરાનો નાલો જુઓ, ખાલી 1 ફૂટ બાકી રહી ગયો, એટલો ભરાઈ ગયો છે, તો માણસોનો પછી કેવી હાલત થતી હશે?
તો ખાવા પીવાની વસ્તુ કઈ રીતની અત્યારે?
અત્યારે કાંઈ નથી, જે છે અત્યારે બધું પલળી ગયું છે, સમજ્યા? કોઈ પૂછવાય નથી આવ્યો કે શું છે શું નહીં. આ જો આખા ઘરની વખત.
ચોક્કસ જ ખાણીપીણીની વસ્તુઓ છે તે પણ પલળી ચૂકી છે. ઘરની અંદર અત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે કાદવ કીચડ છે તે અંદર ઘૂસી ચૂક્યું છે. સિંધી સમાજનું ઝૂલેલાલનું મંદિર છે તે અહીં આવેલું છે ને તે મંદિરની અંદર પણ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. તમામ જે વસ્તુઓ છે તે વસ્તુઓની અંદર નુકસાન છે તે મોટા પ્રમાણની અંદર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તંત્રના જે અધિકારીઓ વહેલી સવારે પહોંચવા જોઈએ તે પણ પહોંચી શક્યા નથી.
ઘર વખરીના જે સામાન છે તે પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે રસોડાની અંદર કઈ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે રસોડાની અંદર જે ખાણીપીણીની જે વસ્તુ હતી તે પણ અત્યારે વરસાદની અંદર તમામ વસ્તુઓ રસોઈ કરવા માટેની હતી તે પણ અત્યારે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂકી હતી. અત્યારે હવે લોકો માત્ર ફૂડ પેકેટના ભરોસે છે, પરંતુ હવે તંત્ર ક્યાં સુધીમાં લોકો સુધી ફૂડ પેકેટ પહોંચાડે છે તે પણ જોવું મહત્વનું રહેશે. હાલ અહીં જે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી છે. મારી સાથે અન્ય કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. કેવી વરસાદની કેવી પરિસ્થિતિ હતી, કઈ રીતના આખી રાત કઈ રીતના કાઢી છે?
पूरी रात हम लोग जगे हैं, मतलब 4 बजे से मैं भी शायद बारिश चालू है, तब से हम लोग जग ही रहे हैं। और हम तो बाहर से आए, घर में पूरा पानी है, घुटने तक पानी है, हम लोग बाहर
ઘર में પાણી ઘૂસ ચુકા?
જી ગૌરવ,
से आए हैं।
જી ગૌરવ, જોડાવા બદલ આપનો આભાર.